માસ આપણને શું લાઇટની સ્પીડે આપણે ટ્રાવેલ કરી શકીએ? હવે લાઇટની સ્પીડે ટ્રાવેલ કરવું it's next to impossible જેવું જ છે, કારણ કે જેટલી ઝડપથી આપણે જેટલી ઝડપ વધારીશું, આપણે જેટલી સ્પીડ વધારીશું, એટલું જ આપણું માસ વધશે, બરાબર? એટલે એટલા જ આપણે હેવી થઈશું. એટલે લાઇટની સ્પીડે ટ્રાવેલ કરવું એ અશક્ય વાત છે, કારણ કે લાઇટ એ ફોટોન છે, ફોટોન એ એક વેવલેન્થ છે, એટલે એ ટ્રાવેલ કરી શકે છે. બાકી કોઈ પણ નાનામાં નાનો પદાર્થ હોય, જે માઇક્રોના અંદર હોય ને માઇક્રોના માઇક્રો ઉપર હોય, ક્વાર્ક્સ કરીને આવે છે, એ પણ જો લાઇટની સ્પીડે ટ્રાવેલ કરે તો એ હેવીમાં હેવી પદાર્થ થઈ જતો હોય છે. એટલે લાઇટની સ્પીડે ટ્રાવેલ કરવું એ લગભગ અશક્ય છે.